જ્યારે લોકોની પરિસ્થિતિ ખરાબ છે ત્યારે ગુજરાત સરકારના જ્યારે મંત્રીશ્રી અત્યારે સાતલપુર તાલુકાની મુલાકાત છે, તેમણે ખેડૂતોનું જાત નિરીક્ષણ કર્યું છે, પરંતુ હજી કેટલીક ખેડૂતોની અને પશુપાલકોની સમસ્યા અસાવત છે. મનુ ડાભી, સાતલપુર. શું પરિસ્થિતિ?
તમે જુઓ છો, અમે જોઈએ છે, ખેડૂતોને જે ખેતીવાડીમાં નુકસાન થયું છે એ નજર આમે છે.
સાહેબ, સર્વે ચાલુ છે, પરંતુ હજુ કોઈ પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું.
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ અહીંથી જિલ્લાના સર્વેનો અહેવાલ જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી સરકારમાં પહોંચે. અહેવાલ આવ્યા બાદ એના ઉપર સરકાર વિચારણા કરી અને પછી પેકેજ સરકારના નીતિ નિયમ મુજબ જાહેર કરે એવી પ્રોસિજર છે.
સાતલપુર તાલુકાના 71 ગામ છે, તમામ ગામોની અંદર જમીન ધોવાણ થઈ ગઈ છે. અત્યારે અધિકારીઓને પૂછતા કે સર્વેની સૂચના મળી છે, પણ કેવી રીતે સૂચના અને કેવી રીતે સર્વે કરવામાં આવશે?
તો અધિકારીઓને ખબર જ હોય. મારી સાથે ખેતી નિયામક શ્રી પણ હાજર છે અને જિલ્લાના ખેતીવાડી અધિકારી છે ગ્રામ. આવો, માહિતી આપો.
સર્વેની કામગીરી શરૂ નથી થઈ પૂરી. હજી 40 ગામો પતી છે, 71 ગામમાંથી 31 ગામો બાકી છે. બાદમાં ધોવાણની કામગીરી હજી એક પણ ખેડૂતની નથી ચાલુ થઈ.
પાક નુકસાનની જે છે એ તો આપણે 2 દિવસમાં પતી જશે સર્વેની કામગીરી. અને જમીન ધોવાણમાં એવું છે કે પાણી ભરેલા છે, જ્યાર સુધી પાણી ઉતરે નહીં ત્યાર સુધી જમીન ધોવાણ કેટલું થયું છે એ આપણે નક્કી કરી નથી શકતા. એટલે સિંચાઈના જે સ્ટાફ છે, પાણી ઉતરે એની થોડી રાહ જોઈ રહી છે કે જેથી જમીન દેખાય અને જમીન ધોવાણ કેટલું થયું છે એનો અંદાજો મેળવી શકે.
સાહેબ, અધિકારીશ્રીએ કીધું જમીનમાં પાણી ભર્યું છે, તો કેટલાક પશુઓ એવા છે કે પાણીના પાર એમની લાશો પડી છે અને એનું સર્વે નથી થયું અને એમને વળતર પણ નથી મળ્યું. કેટલા પશુપાલકો તાલુકા પંચાયત કચેરીએ ધક્કા ખાય છે, પણ અધિકારીઓ કંઈ સાંભળવા તૈયાર નથી.
હવે એમાં સરકારશ્રીનો નિયમ એવો છે કે પશુ કોઈ કુદરતી આપત્તિમાં મૃત્યુ પામ્યું હોય તો એનો પોસ્ટમોર્ટમ અહેવાલ રજૂ થયેથી એને સહાય મળવા પાત્ર થાય. હવે આમાં ઘણા પશુઓ રજૂઆત મુજબ ડૂબેલા હજી પડ્યા છે અને એની લાશ પણ કોહવાઈ ગઈ છે. ત્યાં જોવા જઈ શકાય એવી પરિસ્થિતિ પણ નથી. એટલે આજે જિલ્લા કલેક્ટર સાથે ચર્ચા થઈ કે જે પશુઓનું પોસ્ટમોર્ટમ થઈ શકે એમ એવી હાલત ન હોય તો એના ફોટા લઈ અને સ્થાનિક પંચનામું કરી અને અહેવાલ રજૂ કર્યેથી અમે આવા પશુ માલિકને સહાય ચૂકવશું. એટલે આ જાતની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.
સાંતલપુર તાલુકાના સાહેબ, માલધારી સમાજ જે રણમાં રહેતા હતા, એ લોકોનો ગામથી, તલાટીઓથી કોઈથી સંપર્ક નતો થયો. કોઈ એનજીઓ આવીને ગઈકાલે જ એમનો સંપર્ક થયો છે અને એ વારાઈ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ત્યારે હજી તંત્ર પાસે એનો કોઈ જવાબ નથી કે એમને કોઈ કેશ ડોલ નથી મળી, ઘરવખરી નથી મળી કે એમને કેટલા ઘેટા બકરા માલધારીઓને 15એક ગામના માલધારીઓને તણાઈ ગયા, એમનો હજી કોઈ જ વાત તંત્ર સુધી પહોંચી નથી. કાલે લોકોને અમદાવાદની કોઈ એનજીઓ આવીને મામલતદાર કચેરીએ લાવી છે ત્યારે તંત્ર પહોંચ્યું છે.
આ બાબતમાં હું કલેક્ટરનું ધ્યાન દોરીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરે એવી સૂચના આપીશ.
મઢુતરા ગામે હજી 50 ઘર પાણીના ડૂબમાં છે. 15 દિવસથી હજી તંત્રએ કામગીરી નથી કરી.
તમે જાણો છો, પાણીનો નિકાલ કઈ રીતે કરવો એ મોટી સમસ્યા છે.
સમસ્યા તો કોઈ નિકાલ તો હશે ને સાહેબ?
નિકાલ માટે અધિકારીઓ વિચારણા કરી રહ્યા છે, સિંચાઈ ખાતાના અધિકારીઓ, કે કઈ રીતે આનો ઉકેલ કરવો. અને બીજું, આ પ્રશ્નનો કાયમી ઉકેલ કરવો જરૂરી એવું લાગે છે. અહીં જે ખેડૂતો રજૂઆત કરે છે એ 2014માં, 2015માં, 2017માં અને 2025માં એમ દર વખતે આવી સ્થિતિ આટલી વખત હમણાં ને હમણાં થઈ છે 10 વર્ષમાં.
અમારો રાધનપુર સિટીના લોકો તરાપાથી હજી બહાર આવવા છેલ્લા 20 દિવસથી અંદર ફસાયેલા, તરાપાથી આવર જવર કરે તો એના માટે કોઈ હજી નક્કર આયોજન નથી થયું.
સ્થાનિક તંત્ર સાથે હું ચર્ચા કરી લઈશ.